લક્ષ્મી અને ચીજવસ્તુઓના અંતરાય, તિરસ્કાર અને તરછોડથી. તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ, સામે છતાં ના ભોગવાતા ખાણું પીણા હાય કરમ. કવિરાજ નવનીત. એક સત્સંગી ભાઈ પૂછે છે, દાદા, લક્ષ્મી બાબતમાં કેટલાક સાધુઓ છીટ છીટ કરતા હોય છે. દાદાશ્રી કહે છે, હા, કેટલાક સાધુઓ, મહારાજો, બાબાઓ વગેરે લક્ષ્મીજીને દેખીને નહીં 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 કરે છે. તેનાથી એ લોકો કેટલાય અવતાર લક્ષ્મી વગર રખડી મરશે. લક્ષ્મીજી તો આખી દુનિયાના વ્યવહારનું નાક કહેવાય. લક્ષ્મીજીને તરછોડ ના મરાય. તેથી અમે તો લક્ષ્મીજીને આવતાએ જય સચ્ચિદાનંદ અને જતાએ જય સચ્ચિદાનંદ કરીએ છીએ. અમે લક્ષ્મીજીને કહીએ છીએ કે આ ઘર તમારું છે, જ્યારે અનુકૂળ આવે ત્યારે પધારજો, એમ વિનંતી કરવાની હોય. લક્ષ્મીનો તિરસ્કાર ના કરવાનો હોય, નહીં તો ક્યારેય ભેગી ના થાય. દાદાશ્રી કહે છે, અમે અક્ષરે બોલતા નથી, અમારે અંતરાય હોતા નથી, અમે નિરઅંતરાય પદમાં છીએ. બધી વસ્તુઓ અમે જ્યાં બેઠા હોઈએ ત્યાં હાજર થાય છે. અમે તે વસ્તુનો વિચાર કર્યો નથી છતાંય હાજર થાય છે. તમને કેમ એવું નથી થતું? ત્યારે કહે, તમે અંતરાય પાડ્યા છે. તમે કોઈ વસ્તુ અંગે એવું કહો કે આ મને ગમે નહીં, આ મને આમ ના ફાવે, પસંદ ના પડે, ત્યારે પેલી વસ્તુ શું કહે છે? તને ખબર ના હોય તો ડફોળ એમને એમ બેસી રહે, મારું અપમાન શું કામ કરે છે? આ બધી વસ્તુઓ તે પરમાણુઓ ન હોય, આ તો પૂતગલ નામ રૂપ સહિતની ચીજ વસ્તુઓ છે. જો તમે તેને કદી દોષ આપશો તો એનું ફળ તમને આવશે. તમે કહો આ ફર્નિચર મને પસંદ ના પડ્યું, ત્યારે ફર્નિચર કહેશે તારે ને મારે અંતરાય, ફરી એ ફર્નિચર તારી પાસે ના આવે, એવો નિયમ છે. આવા અંતરાય લોકોએ જ પાડ્યા છે. એક સત્સંગી બહેન દાદાશ્રીને પૂછે છે, દાદા, ઘણીવાર એવું બને છે કે આપણે કોઈ જગ્યાએ ફરવા જવું હોય પણ ના જવાય, એવું એ બને છે. શું કરવા ફરવાના પણ અંતરાય પાડેલા હોય?
દાદાશ્રી કહે છે, તિરસ્કારથી પણ અંતરાય પડે. એક દહાડો બગીચાથી કંટાળ્યા હોય ને તમે બોલો કે આ બગીચામાં કોઈ દાડો આવવા જેવું નથી, પછી આપણે જ્યારે ત્યાં બગીચામાં જવાનું થાય ને ત્યારે આપણો જ ઊભો કરેલો અંતરાય પાછો સામો આવે, તે બગીચામાં ના જવા મળે. ફરી પછી ત્યાં જવાનું થાય ત્યારે તે દાડે કંટાળો આવ્યા કરે. બગીચાના ઝાંપા સુધી જઈને પાછા આવવું પડે, તેનું નામ જ અંતરાય કર્મ. આ બધા અંતરાય આગલા ભાવના પોતાના જ પાડેલા છે. તે બેન પૂછે છે, દાદા, ખાવા પીવા બાબતમાં પણ અંતરાય હોય છે ને? દાદાશ્રી કહે છે કે કેરીઓ હોય ને આપણે તરછોડથી કહીએ, આમાં શું ખાવા જેવું છે, આ કંઈ ખાવા જેવી ચીજ ના હોય, આમ છે તેમ છે, એવું બધું કર્યું હોય. હવે આ અવતારમાં લોકોના કહેવાથી આપણને ખ્યાલ આવે કે કેરી બહુ સારી વસ્તુ છે, વિટામિનવાળી છે, પણ પછી ખોળીએ તો એ ના મળે, ભેગી ના થાય, કારણ કે તરછોડ મારી હતી એટલે અંતરાય કરેલા છે. આવું તરછોડપૂર્વકનું બોલીએ એટલે આવતા અવતારમાં તો ઠીક, પણ આ અવતારમાં એ આપણને મળે નહીં.
તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ. તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ. સામે છતાંના ભોગવાતા ખાણું પીણા હાય કરમ. સામે છતાંના ભોગવાતા ખાણું પીણા હાય કરમ. તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ. નિશ્ચેતન યા ચેતન પુદ્ગલ સામા મળતા છટ છટ કર્યો. આભળ છેટા તિરસ્કારે આવ્યું ત્યારે ઠેબું દીધું. અકળું અહમ વિરોધતા ફેંકી દેવ્ય વ્યવહાર ધરમ. અકડું અહમ વિરોધતા ફેંકી દે વ્યવહાર ધરમ. વીજળી કવાણીને ટેન્શનમાં બાંધે જાતે વૈરગંઠમ. વીજળી કવાણીને ટેન્શનમાં બાંધે જાતે વૈરગંઠમ. તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ. પાંચય ઇન્દ્રિય ગત ઉપયોગે જ્યાં છે ખોડ તે અશુભ કરમ ફળ. ચક્ષુવાણી કર્ણેન્દ્રિયને દુરુપયોગે શિક્ષા મળી ગણ. અપધ્યાન ચિત્ત મન બુદ્ધિના ડખા ડખલિયા રૂપી ઘર્ષણ. અપધ્યાન ચિત્ત મન બુદ્ધિના ડખા ડખલિયા રૂપી ઘર્ષણ. નિજ આત્મશક્તિ રૂંધાતા અહમ ગુંચાવે સંઘર્ષણ. નિજ આત્મશક્તિ રૂંધાતા અહમ ગુંચાવે સંઘર્ષણ. તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ. અપની ભૂલ હૈ ખુદ કી હિસાબી, જવાબ પરથી રકમને શોધો. બેધારી તલવાર છે વિષમી, ડંખે છે એ ભૂલ પર સોચો. સાચા હૃદય પ્રાયશ્ચિતે સંધાય છે મનના મિલન. સાચા હૃદય પ્રાયશ્ચિતે સંધાય છે મનના મિલન. બીજાને સુખ જ આપવાથી ચોખી આપણી હૃદય કલમ. બીજાને સુખ જ આપવાથી ચોખી આપણી હૃદય કલમ. તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ. સામે.
છતાં ના ભોગવાતા ખાણું પીણા થાય કરમ તરછોડથી આ દુનિયામાં બંધાય છે અંતરાય કરમ, બંધાય છે અંતરાય કરમ, બંધાય છે અંતરાય કરમ.
કવિરાજ નવનીત સંઘવી. પ્રગટ અનુભવ જ્ઞાનસૂત્ર. પૈસા કમાવાના વિચારો આવે ત્યાં સુધી સાચું સુખ મળતું નથી. લક્ષ્મીના વિચારો કરવાથી અંતરાયો પડે છે. લક્ષ્મીની બાબતમાં વિચારે નહીં તો જોઈતી લક્ષ્મી તો એની મેળે મળી જાય તેમ છે. 5/336. લક્ષ્મીને તિરસ્કારાય નહીં, પૂતગલને તિરસ્કારાય નહીં, કોઈ ચીજને ના તિરસ્કારાય, નહીં તો ફરીથી એ ભેગું થવું મહા મુશ્કેલ થશે. આપતો સૂત્ર 30/162. અવચૌર્ય વ્રત. મન વચન કાયાથી હું ચોરી કરીશ નહીં, કરાવીશ નહીં કે કરતા પ્રત્યે અનુમોદીશ નહીં. આ જો અંદર વર્ત્યા કરતું હોય તો લક્ષ્મી સામેથી આવ્યા કરે. આપતસૂત્ર 319. જ્ઞાની પુરુષ કનો દાદાશ્રી.